ખેડૂત મિત્રો, ગણોત ધારો ગણોત ધારો તો ઘણી જગ્યાએ સાંભળ્યું હશે, કેટલાય ત્રીસ ત્રીસ મિનિટના વિડીયો તમે જોયા હશે. હું તમને માત્ર ત્રણ મિનિટના વિડીયોની અંદર ગણોત ધારામાંથી ગણોતિયા પાસે જમીન કેવી રીતે આવી, જમીનદારે કેવી રીતે સોંપી અને એનું ગણોતિયાનું સર્ટિફિકેટ કેવી રીતે મળ્યું પ્રેક્ટિકલ સાથે બતાવું છું. કે જે તે સમયે જમીનનો માલિક એક બીજો હતો, વાવવાવાળો બીજો હતો, એટલે ગણોત ધારો અમલમાં આવ્યો અને ગણોત ધારા નીચે ગણોતિયાની જમીન આપવામાં આવી, મફત નહોતી આપવામાં આવી. તે તે સમયે પટ નક્કી કર્યા હતા. તો જમીનદારની સહમતિથી ગણોતિયાને જમીન સોંપવામાં આવી. જુઓ, આ એક આખે આખો રેકોર્ડ છે. આમાં અહીંયા તમે જુઓ, આ પેલા આખો રેકોર્ડ જોઈ લો. હવે અહીંયા તમે જુઓ, ગણોતીઓ અને જમીનદાર દેખાય છે? દેખાય છે બરાબર? ગણોતીઓ અને જમીનદાર હાજર છે. અને અહીંયા પણ લખેલું છે કે જમીનદારની જુબાની લેવામાં આવી છે, એટલે કે એમનેમ જમીન છોડવામાં નથી આવી. ત્યાર પછી ગણોતિયા જે છે ને ગણોત મુક્તિનું સર્ટિફિકેટ આપવામાં આવ્યું છે. હું સર્ટિફિકેટ પણ તમને બતાવીશ. એટલે એના આ હુકમના આધારે, આ ઓગણીસો અડસઠ નો હુકમ છે, એટલે ગણોતિયાને જે જે જમીન સોંપવામાં આવી હોય, બાસઠમાં હોય, પાસઠમાં હોય, સડસઠમાં હોય, જ્યારે હોય, ગણોત ધારો જે છે એ તો જે તે સમયનો છે, અઢારસો અઠ્યાસી નો છે ગણોત ધારો હેલો હતો, પણ ગણોતિયાને કાયમી કર્યા અને આઝાદી પછી ગણોતિયાને જમીન આપવામાં આવી. તો એમાં ગામ નમૂનો નવ ભરવામાં આવ્યો. જુઓ, બરાબર જુઓ, આખો દેખાય છે ગામ નમૂનો નવ, નમ નમો આખો જોઈ લો તમે. આ ગામ નમૂના નવ ની અંદર ગણોતિયા અને માલિક બંનેનું નામ છે. જુઓ, આ જમીન માલિકનું નામ છે અહીંયા, અને અહીંયા ગણોતિયાનું નામ છે. એ જ વસ્તુ તમે અહીંયા જુઓ કે શાર્દુલ દાખલા તરીકે લખેલું છે, તો જમીન માલિક જે છે એ કોણ છે? અહીંયા જમીન માલિક છે મહાદેવ, ને અહીંયા જે છે એ શાર્દુલ છે. તો એ જ વસ્તુ સર્ટિફિકેટની અંદર આવી કે સર્ટિફિકેટ જે છે એમાં એ માલિક અને એ એને માલિકી હક મળ્યા. તો આ રીતે ગણોતીઓ જે છે એ ક્ષેત્રફળ ત્રણ એકર ને દસ ગુઠા અને જમીનનો આકાર નવ ને અડસઠ પૈસા અને એની કિંમત પણ નક્કી થયેલી, એને આઠ હજાર રૂપિયા જે તે સમયે ચૂકવેલા છે. જુઓ, ગાડાના પૈડા જેવડો રૂપિયો હતો આઠ હજાર, એટલે આજના એસી લાખ સમજજો એવડી કિંમત હતી. તો આ બધી વસ્તુઓ જે છે એ ગણોત ધારા નીચેથી ગણોતિયાને જમીન કઈ રીતે મળી? યાદ રાખજો, ગણોતિયાને મળેલી જમીન નવી શરતની ગણાય, એને જૂની સંમતમાં ફેરવવી પડે અથવા તો એને મુક્તિ આપેલી હોય તો એની નોંધ જોઈએ. એમનેમ જો એ વેચી નાખેલી હોય તો શરતભંગ થયેલો ગણાય. આવા શરતભંગમાં જો કે હવે સરકારે દસ ટકા પેનલ્ટી ભરીને છૂટવાનો એક સર્ક્યુલર કાઢેલો છે, પરંતુ ધ્યાન તો આપણને હોવું જ જોઈએ કે કયા પ્રકારની જમીન જે છે એ પેનલ્ટીને પાત્ર ગણાય અને કયા પ્રકારની જમીન પેનલ્ટીને પાત્ર ન ગણાય. અને હું રમણીકભાઈ કોટડીયા આવી અવનવી માહિતી તમને આપતો રહીશ.